મોરબીમાં 76મો વન મહોત્સવ છે તે યોજવામાં આવી રહ્યો છે. જે પ્રકારે દ્રશ્યો હું તમને દેખાડીશ કે આ જે દ્રશ્યો છે તે વીવીઆઈપી માટે રાખવામાં આવ્યા છે, જ્યાં કોઈ નથી બેસવામાં આવ્યું, પરંતુ જે પ્રકારે કહી શકાય કે આ જે પંખાઓ છે તે અત્યારે ચાલુ હાલતની અંદર જોવા મળે છે. કહી શકાય કે જે રીતે અંદર જે આ કાર્યક્રમ છે તે કાર્યક્રમની જે વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલા સહિતના જે નેતાઓ છે તે આવ્યા છે, અધિકારીઓ છે તે આવ્યા છે, પરંતુ અત્યારે આ જે સ્ટેજ ગોઠવવામાં આવ્યું છે અંદરની ખાને, જ્યાં વીઆઈપી લોકો માટે બેસવા માટેની બેઠક છે તે કરવામાં આવે છે, પરંતુ બિનજરૂરી રીતે આ જે પંખાઓ છે તે અત્યારે અહીં જોવા મળી રહે છે. અને હાલ કહી શકાય કે આ જે પ્રકારે છે તે દ્રશ્યો દેખાડવામાં આવે છે, તે દ્રશ્યો જે કહી શકાય કે આજે 76મો વન મહોત્સવ જે કાર્યક્રમ છે ત્યાંના દ્રશ્યો છે. બીજી તરફ અંદરની વાત કરવામાં આવે તો અંદર હાલ કહી શકાય કે જે કાર્યક્રમ છે તે કાર્યક્રમની અંદર જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે તેને બોલાવવામાં આવ્યા છે. નથી કોઈ લોકો આવ્યા, પરંતુ આ જે દ્રશ્યો છે તે દ્રશ્યો દેખાડી આવે છે કે જે પ્રકારે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને ગરમીમાં શેકવામાં આવે છે. અને અત્યારે આ જે દ્રશ્યો છે તે કાર્યક્રમના દ્રશ્યો છે અને કાર્યક્રમની અંદર જે પ્રકારે કહી શકાય કે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ ગરમીની અંદર શેકાઈ રહ્યા છે. અને જે સ્ટેજ છે તે સ્ટેજ ઉપર મોટા મોટા 3 જેટલા કુલરો છે તે મૂકવામાં આવ્યા છે અને નેતાઓને ગરમી ન થાય, જે આવેલા મહેમાનો છે તેમને ગરમી ન થાય તેના માટે ખાસ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. બીજી તરફ જે લોકો બેઠા છે, જે વિદ્યાર્થીઓ બેઠા છે તેમના માટે કોઈ પણ જાતની વ્યવસ્થાઓ છે તે નથી કરવામાં આવી. જે વિદ્યાર્થીઓ નાના નાના ભૂલકાઓ છે તે બોલાવવામાં આવ્યા છે. જે કહી શકાય કે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ ગરમીમાં શેકાઈ રહ્યા છે અને બીજી તરફ જે અધિકારીઓ છે, જે નેતાઓ છે તે કુલરની અંદર બેસી અને કહી શકાય કે આ કાર્યક્રમની જે માણી રહ્યા છે, પરંતુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને પાણીની વ્યવસ્થા નથી કરવામાં આવી, નથી કહી શકાય કે જે કોઈ પણ જાતની ગરમીને બચવા માટેની વ્યવસ્થાઓ નથી કરવામાં આવી. બીજા દ્રશ્યો હું તમને દેખાડીશ કે જે રિક્ષા પડી છે તે રિક્ષાની અંદર પણ અનેક પંખાઓ છે તે રાખવામાં આવ્યા છે. માત્ર કહી શકાય કે જે અધિકારીઓ છે, જે નેતાઓ છે તેમને ગરમી ન થાય તેના માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, પરંતુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ માટે કોઈ જાતની વ્યવસ્થાઓ છે તે અત્યારે નથી કરવામાં આવી. Ravi Sanandiya, News Room, Morbi.